Welcome in my channel Sk First Exam. Today's video is on DaxinGujarat ni nadio. If you are new on my channel, please subscribe my channel. PDF is given in the description box. Let's start the video. First question. દક્ષિણ ગુજરાતની નદીઓ. તાપી નદી કયા ક્ષેત્રની નદી છે? સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છ. રાઈટ આન્સર is દક્ષિણ ગુજરાતની નદી છે તાપી, બરાબર. તાપી નદી વિશે જોઈએ કે તાપી નદી મધ્ય ભારતની એક નદી છે. તાપી નદી મધ્ય ભારતમાંથી નીકળે છે. તેની લંબાઈ 724 કિમી છે. મધ્યપ્રદેશના સાતપુડા પર્વતોની હારમાળામાંથી નીકળે છે. તાપી નદીનું નામ સૂર્યપુત્રી તપતી પરથી ઉતરી આવેલું છે. તાપીના મુખમાં ભૂતકાળમાં વાહનો પ્રવેશી શકતા હોવાને કારણે સુરત એક બંદર તરીકે વિકાસ પામ્યું હતું. બહારનપુર, ભૂસાવળ, નંદુરબાર વગેરે તેના કિનારે વસેલા શહેરો છે. મિત્રો, આ ઇન્ફોર્મેશન આપણે એવી આપેલી છે કે જે આગળ આપણે જે આ જ વિડીયોની અંદર ક્વેશ્ચન આપણે આવરી લીધેલા નથી. આ એક્સ્ટ્રા એડિશનલ ઇન્ફોર્મેશન છે, જેથી તમને હેલ્પફુલ થાય એક્ઝામની અંદર, જનરલ નોલેજના ક્વેશ્ચન્સની અંદર. Okay, let's start next question. નીચેનામાંથી કઈ નદી દક્ષિણ ગુજરાતની નદી નથી? બરાબર, નીચેનામાંથી કઈ નદી દક્ષિણ ગુજરાતની નદી નથી? ઉબેણ, પાર, કોલક, પૂર્ણા. તો આ ક્વેશ્ચનનો આન્સર તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું છે, જેથી કરીને ખ્યાલ આવે કે તમને ખ્યાલ છે કે કેમ. થર્ડ ક્વેશ્ચન કે નીચેનામાંથી કયું શહેર નર્મદા નદીના કિનારે નથી? ભરૂચ, જબલપુર, બરવાની, દાહોદ. બરાબર, તો ત્રણે ત્રણ શહેરો નર્મદા નદીના કાંઠે આવેલા છે, બરાબર, જ્યારે દાહોદ છે એ નથી. દાહોદ ગુજરાતનું શહેર છે. નીચેનામાંથી અંબિકા નદીનું ઉદ્ગમ સ્થાન કયું છે? સાપુતારાની ટેકરીઓ, ડાંગ જિલ્લો. સાપુતારાની ટેકરીઓ, નાસિક જિલ્લો. પારનેરાની ટેકરીઓ, ઉપરમાંથી કોઈ નહીં. રાઈટ આન્સર is સાપુતારાની ટેકરીઓ છે, નાસિક જિલ્લાની અંદરથી અંબિકા નદીનું ઉદ્ગમ સ્થાન છે. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી ગુજરાતના કયા જિલ્લાઓમાંથી અંબિકા નદી પસાર થાય છે? સુરત, ડાંગ અને નવસારી, અમદાવાદ. તો રાઈટ આન્સર is Dang અને અમદાવાદમાંથી અંબિકા નદી પસાર થાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન કે નીચેનામાંથી તાપી નદીના કિનારે કયું ગામ, શહેર આવેલું નથી? કે તાપી નદી જ્યાંથી નીકળે છે એમાંથી તો એના ગામ કે શહેર કયું છે નીચેનામાંથી જે આવેલું નથી? તો સુરત તો આવેલું છે, માંડવી તો કે આવેલું છે, ઉકાઈ તો કે આવેલું છે, ત્રણેય આવેલા છે. તો રાઈટ આન્સર is ઉપરમાંથી કોઈ નહીં, ત્રણે ત્રણ આવેલા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, નવસારી શહેર કયા નદીના કિનારા પર વસેલું છે? ઔરંગા, પૂર્ણા, તાપી, કોઈ નહીં. Right answer is Purna. Next question, નીચેનામાંથી કઈ નદી સહ્યાદ્રી પર્વતમાળામાં પીપલનેર નજીકથી નીકળે છે અને નવસારી પાસે અરબ સાગરને મળે છે? તાપી, ઔરંગા, પૂર્ણા, કોલક.
Right answer is Purna છે. પીપલનેરમાંથી નીકળે છે, નવસારી પાસે અરબ સાગરને મળી જાય છે. પાર નદી નીચેનામાંથી કયા સ્થળે નીકળે છે? કચ્છના અખાતમાં, ભૈરવી ગામ, ધરમપુર કે કોઈ નહીં? તો ભૈરવી ગામથી નીકળે છે પાર નદી. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયું સ્થળ પાર નદીના કિનારે આવેલું છે? ભાટગામ, અતુલ ગામ, Navsari, Banganga. Right answer is Atul ગામ છે એ પાર નદીના કિનારે આવેલું છે અને એ વલસાડમાં મોટ આવેલું છે, બરાબર. તાન અને માન આ બંને નદીઓ કઈ જગ્યાએ મળે છે? વલસાડ, ધરમપુર, ચીખલી, કોઈ નહીં. રાઈટ આન્સર is ધરમપુરની અંદર મળે છે તાન અને માન બંને નદીઓ. તાન અને માન નદીઓ ધરમપુર મુકામે મળે છે, ત્યાંથી તે કયા નામે ઓળખાય છે? પૂર્ણા, ઔરંગા, તાન, ઉપરમાંથી કોઈ નહીં. રાઈટ આન્સર is ત્યારથી તે ઔરંગા નામે ઓળખાય છે, બરાબર. ઔરંગા નદીના કિનારે નીચેનામાંથી કયું શહેર આવેલું છે? નવસારી તો કે નથી આવેલું, સુરત તો કે નથી આવેલું, વલસાડ. હા, yes, right answer is Valsad આવેલું છે ઔરંગા નદીના કિનારે. ધરમપુરની ટેકરીઓમાંથી નીચેનામાંથી કઈ નદી નીકળે છે? ઔરંગા, પાર, કોલક, દમણગંગા. ધરમપુરની ટેકરીઓમાંથી ઔરંગા નીકળે છે. દમણગંગા નદી નીચેનામાંથી ક્યાંથી નીકળે છે? આંબેરી ગામ, નાસિક જિલ્લો, ધરમપુરની ટેકરીઓમાંથી, ભૈરવી ગામ, ઉપરમાંથી કોઈ નહીં. રાઈટ આન્સર is Amberi ગામ, નાસિક જિલ્લામાંથી દમણગંગા નદી નીકળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયા શહેરને પીવાનું પાણી દમણગંગામાંથી પૂરું પાડવામાં આવે છે? વલસાડ, વાપી, અમરેલી, નવસારી. તો વાપી તાલુકાને જે વાપી છે શહેર એને પૂરું પાડવાનું આવે છે પીવાનું પાણી દમણગંગા નદીમાંથી. નેક્સ્ટ ક્વેશ્ચન, વાપી, દાદરા અને સેલવાસ વગેરે શહેરો દમણગંગા નદીના ઉત્તર કાંઠે વસેલા છે. નીચેનામાંથી કયું શહેર છે જે દમણગંગા નદીના બંને કાંઠે વસેલું છે? તો ધરમપુર, દેહપુરા, દમણ કે ઉપરમાંથી કોઈ નહીં. Right answer is Daman. દમણના બંને કાંઠે દમણગંગા નદી આવેલી, બંને કાંઠે વસેલું છે દમણગંગાની નદીના કિનારે. નર્મદા નદીનું નામ નીચેનામાંથી કયું છે? રેવા, મૈકલ કન્યા, અમરજા, ઉપરના તમામ. બરાબર, રાઈટ આન્સર is ઉપરના તમામ નામ છે નર્મદા નદીના છે કે રેવા છે, મૈકલ કન્યા છે, અમરજા છે, ત્રણે ત્રણ નામ એમના જ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ઉત્તર ભારત અને દક્ષિણ ભારતની મોટા ભાગની નદીઓ પૂર્વ તરફ વહે છે, જેમાં બે ભગીની નદીઓ અપવાદરૂપ છે, તેના નામ જણાવો. મીન્સ કે અપવાદરૂપ એટલે પશ્ચિમ બાજુ વહે છે, તો એ બે નદીઓ ગંગા યમુના, તાપી નર્મદા, કાવેરી કૃષ્ણા, ઉપરમાંથી કોઈ નહીં. તો તાપી અને નર્મદા છે એ પશ્ચિમ દિશાની અંદર વહે છે. ભારતની મોટાભાગની નદીઓ પૂર્વ તરફ વહે છે.
નર્મદા નદી ગુજરાતમાં ક્યાંથી પ્રવેશે છે? હરણફાળ, હાફેશ્વર, શ્રી રાધે, ઉપરમાંથી કોઈ નહીં. આ ક્વેશ્ચનનો આન્સર તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, નર્મદા નદી ક્યાં સમુદ્રને મળે છે? અરબી, હિન્દ મહાસાગર, બંગાળની ખાડી, કચ્છના અખાત. રાઈટ આન્સર is અરબી સમુદ્રને મળે છે નર્મદા નદી. કે દેશની સૌથી પવિત્ર નદીઓ પૈકી એક નર્મદા નદી છે. હિન્દુ ધર્મ પ્રમાણે નર્મદા નદી 7 કલ્પોથી વહે છે. ચાલુક્ય રાજા પુલકેશીએ નર્મદાના કાંઠે સમ્રાટ હર્ષવર્ધનને હરાવ્યો હતો. નર્મદા નદીના પાણીના ઘર્ષણથી તૈયાર થયેલા પથ્થરોને શું કહેવામાં આવે છે? બનાસ કહેવાય છે, જે શિવલિંગ તરીકે પૂજાય છે. નર્મદા નદીના કાંઠે આદિ શંકરાચાર્ય તેમના ગુરુ ભગવત્પદને મળ્યા અને તેનાથી તેમણે દીક્ષા ગ્રહણ કરી હતી. બરાબર, આ એડિશનલ ઇન્ફોર્મેશન આપણે અહીંયા નર્મદા નદી વિશે જોઈ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, નર્મદા નદીનું ઉદ્ગમ સ્થાન નીચેનામાંથી કયું છે? અમરકંટકની ટેકરીઓ, બેતુલની ટેકરીઓ, ધરમપુરની ટેકરીઓ, ઉપરમાંથી કોઈ નહીં. તો રાઈટ આન્સર is Amarkantak છે. નેક્સ્ટ ક્વેશ્ચન, નર્મદા નદીનું વહાવ કઈ દિશા તરફ છે? પશ્ચિમ, પૂર્વ, ઉત્તર, દક્ષિણ. રાઈટ આન્સર is પશ્ચિમ તરફ છે. ઓરસંગ નદી ક્યાંથી નર્મદામાં ભળી જાય છે? Dahod, Chanod, Rajpipla, Bharuch. Right answer is ચાણોદથી ભળી જાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, તાપી નદીને નીચેનામાંથી કયા નામે ઓળખાય છે? મૈકલ કન્યા, સૂર્યપુત્રી, આત્મજા, ઉપરમાંથી કોઈ નહીં. તો રાઈટ આન્સર is સૂર્યપુત્રી તરીકે ઓળખાય છે. તાપી નદીનું ઉદ્ગમ સ્થાન નીચેનામાંથી કયું છે? અમરકંટક મધ્યપ્રદેશ, બેતુલ ટેકરીઓ મધ્યપ્રદેશ, આમરી ડુંગર મધ્ય મહારાષ્ટ્ર, ઉપરમાંથી કોઈ નહીં. રાઈટ આન્સર is બેતુલની ટેકરીઓ મધ્યપ્રદેશ. નીચેનામાંથી કયા દેશની એક નદીનું નામ તાપી નદી પરથી છે? America, Thailand, Vietnam, Nepal. Right answer is Thailand. થાઈલેન્ડમાં પણ તાપી નદી છે. જોઈએ કે એવી માન્યતા છે કે 1915માં બૌદ્ધ ધર્મનો પ્રવાસી થાઈલેન્ડમાંથી ભારત આવ્યો હતો અને પ્રવાસ દરમિયાન તેણે તાપી નદીનું મહત્ત્વ પુરાણકાલીન હોવાનું સમજાયું. આથી તે તાપી નદીનું જળ પોતાની સાથે થાઈલેન્ડ લઈ ગયા અને ત્યાં નદીના પાણીમાંનું વિસર્જિત કરી અને તે નદીનું નામ તાપી રાખવામાં આવ્યું હતું. આ રીતે થાઈલેન્ડમાં પણ જે તાપી નદી છે એનું નામ ગુજરાતની જે તાપી નદી છે એના આધારે જ, ભારતમાં જે તાપી નદી છે એના આધારે જ પડેલું છે. નેક્સ્ટ ક્વેશ્ચન, પૂર્ણા નદી ક્યાંથી નીકળે છે? પાયખંડ, બેતુલ, પીપલનેરની ટેકરીઓ, કોઈ નહીં. રાઈટ આન્સર is પીપલનેરની ટેકરીઓમાંથી નીકળે છે.
ઔરંગા નદી ક્યાં સમુદ્રને મળે છે? અરબ સાગર, કચ્છના અખાતને, બંગાળની ખાડીને, હિન્દ મહાસાગરને. બરાબર, રાઈટ આન્સર is Auranga નદી ક્યાંને મળે છે? અરબ સાગરને મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, પાર નદી ક્યાંથી નીકળે છે? પાયખડ મહારાષ્ટ્ર, નાસિક, બેતુલ મધ્યપ્રદેશ, ઉપરમાંથી કોઈ નહીં. રાઈટ આન્સર is Paikhad મહારાષ્ટ્રમાંથી નીકળે છે. બરાબર, તો આ વિડીયોમાં આટલું જ. મળીશું નવા વિડીયો સાથે.